ડભોઇ ટીંબી ફાટક પાસેના ડિવાઈડર પરથી સોલાર લાઇટો અને થાંભલા ગાયબ થઈ ગયા હોવાની ઘટના ખરેખર ચિંતાજનક. સમસ્યાને કારણે રાત્રિના સમયે મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો. ડભોઈના ટીંબી ફાટક નજીકથી પસાર થતા મુસાફરો અને વાહન ચાલકો માટે રાત્રિના સમયે મુસાફરી કરવી અત્યંત જોખમી બની ગઈ છે. અહીં ડિવાઈડર પર લગાવવામાં આવેલી સોલાર લાઇટો અને તેની બેટરીઓની ચોરીની ઘટનાઓ તો સામાન્ય બની ગઈ હતી, પરંતુ હવે તો લાઇટના થાંભલા પણ ગાયબ થઈ ગયા છે, જેના કારણે અંધકારનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. થોડા સમય પહેલા જ અહીં અકસ્માતો અને અસુવિધા ટાળવા માટે ડિવાઈડર પર સોલાર લાઇટો લગાવવામાં આવી હતી. આ લાઇટો દિવસ દરમિયાન સૌર ઉર્જાથી ચાર્જ થઈને રાત્રે પ્રકાશ આપતી હતી. જો કે આ લાઇટોને તેની બેટરીઓની ચોરી થવા લાગી હતી, જેના કારણે આ વિસ્તાર ફરીથી અંધકારમય બન્યો હતો. સ્થાનિકોએ આ બાબતે અનેક વખત રજૂઆતો કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા ન હતા. તાજેતરમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. લાઇટો અને બેટરીઓ ગાયબ થયા બાદ હવે તો તેના થાંભલા પણ ડિવાઈડર પરથી ગાયબ થઈ ગયા છે. આ થાંભલાઓ પણ ચોરી થઈ ગયા હોવાની શંકા છે. અંધારાને કારણે રાત્રિના સમયે અહીંથી પસાર થતા મુસાફરોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને અંધારામાં અકસ્માત થવાનો ભય વધી જાય છે. આ બાબતે તાત્કાલિક પગલાં ભરવા માટે સ્થાનિક નાગરિકો અને મુસાફરો દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી છે. આ વિસ્તારમાં ફરીથી લાઇટિંગની વ્યવસ્થા કરવા અને ચોરી અટકાવવા માટે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરાઈ છે, જેથી લોકોની સલામતી સુનિશ્ચિત કરી શકાય. આશા છે કે આ ગંભીર સમસ્યા વહેલી તકે ઉકેલવામાં આવશે.